આમ જુઓ તા, ઓલી એમ કઈ ગઈ કે છે ને હું કે કાલ નહીં આવું કે પુષ્પાબેન કે. મેં કીધું કે કાં? તો કે અમારે છે ને મારા માસીજી ન્યાય કે મારા હાહુ હોહરા ગયા છે ને તે ન્યાય કે મીટિંગ છે તે સંદીપ નહીં આવે ને છે ને સોનલ આવે કે મારી દેરાણી ને અમે અહીંથી જઈએ કે પછી હવે કે હું કરે અહીંયા લઈ આવીએ કે પછી ન્યાય કે મારા માસીજી ફોન કર્યો તો તે કે હું નહીં આવું. કે કાંઈ ખબર છે કે નહીં કવિતાબેનને હું કહું તમને તે હું કાલે હું વાત કરું હું કહું કે. લે, તો તા પાકી બાપા, બહુ જ પાકી આ તો. શું કેવી કહેવાય પુષ્પાબેન તા અમને તો વાત નથી કરતી કાં હે? તમને કહું છું. તો અહીંયા એમ કઈ ઓલું ન્યાય માસીજી ન્યા રખાય, આપણે ઘેર ન રખાય, કોકને ન્યા રાખવું. લાવા કરીએ તો કંઈ હારા લાગે. આ તો હા હદ થઈ ગઈ હદ આની હો નહીં મનીષાબેન? એ તમારે તો એટલી રજા પડે, તમને કેમ મેળ આવશે? મને તો એ વિચાર થાય છે. તો એની ને હું મારે હું કરું, હું તો થાકી ગઈ. હા, હાસું કહું. કવિતાબેન, મેં તાને હા પાડીને આ મહિનો સેલો મારે કરાવી લેવો. બસ મને આમાં ન મેળ આવે. મારે ઓલી છોકરી એક દી ન પાડે, ઈ તા ન આવે તો એને કરાવી લઉં. પણ મારે એને રૂપિયા દેવાના, એમને એમ કંઈ મને કરી દે ને આની મારે પગાર તો એટલો જ દેવાનો હે. એટલે મારે તો આમાં બધું ઓલું થાય ને હું 5 રૂપિયાનો હિસાબ કરું, હાસું કહું. પણ આપણે તો એમ થાય ગોયરું. પણ હવે આ બે દી કંઈ છોકરાને મજા નહોતી તો અહીંયા ખબર એની છે ને ઓલું શું કહેવાય રજા પાડી હતી તો અહીંયા મેં એને કંઈ ન કીધું હે. પણ તોય આ હદ કરે બાપા, હદ કરે હા. તે તમારે કહી ન દેવાય કે હું એક દી નહીં કરી શકું, તમને તમારે જાવું જાઓ, તમે પાછા હાંજ વેર આવતા રહ્યો કે હાંજે જાઓ તો પાછા આવતા રહ્યો. તમે પણ જીભ નથી મોઢામાં. આમ તો તમે ભાઈને આખો દી ખીજાતા હોય, આમ તમે નથી બોલી શકતા એની સામે. એનાથી હું બ્યો છો? અમે તો હું ને કવિતા બેન તો ફટોફટ એને મોઢે સોટાડી દઈએ, ખોટું હું એમ કઈ હાલે? અમે તો પછી જો શું કહેવાય, આપણે તો ઓછો વ્યવહાર કરી નાખ્યો, એ બધું આમ કરે ને પહેલાં તમારે બધી બેનોથી વિશેષ બનતું કાંઈ કવિતા બેન, કેવું બનતું, કેવું બનતું હો? મનીષા બેન, હા શું કઈ? હા, પણ હાવ કેવી થઈ ગઈ વિચિત્ર હાવ નહીં મગજની વાત સિટીમાં જઈ એવી હતી ખબર નહીં. નકર તો કાં તમે કેવું ભેગ્યું જ હોય, ભેગ્યું જ હોય, કોઈ દી નોખ્યું નહીં પાણી ભરવા જાઉં આ તે. પછી એની સંગત તમને ઓલી લાગી એટલે અમે બે ખોટું હું મૂકી દીધી એને કારણ વગરનું આપણે પછી કાંઈ હેરાન થવું. સાચી વાત છે બાપા, મને આનું તો જરીક વીમો લાગે ઘરમાં બાપા, હું તો બધું હાંસવીને રાખું, મને તો આનો વીમો લાગે. હું કોઈ કોલીને તેલ નાખીને પાડી તો આપણા ઘરમાં કંઈક ઓલું કરે તો હું તો બી જ્યાં સુધી હોય ને જ્યાં સુધી હોય ને ત્યાં સુધી તો છે ને હું ક્યાંય આડી અવળી થામની. ઈ ત્યાં બપોરે કે હવે બપોરે કામ તી કે છે ને કે ઠામ જાજા હોય ને તી કે બાથરૂમમાં જો તમારે મોટું છે જામ જાજા હોય ને તો હમાઈ જાય. મેં કીધું જો મારે તો એટલા ઠામ થાય બરાબર ને, તને પોહાય તો આય મનમાં કહું હે કે મેં તને ધરા દે મને કીધું મને રાખો રાખો, આપણે એમ વાત નથી કરતા, પણ હા એમ ઓલું કર્યા રાખે, લુગડા જાજા હોય ને ઠામ જાજા હોય ને લે. ઈ તા તમે શું વાત કરો, અમે પાણી ભરવા ગઈ કાં કવિતા બેન, ન્યા તમારી વાત દીધી વાતું વાટે વાતું વાટે એ કે છે ને મનીષા બેન તા ઢગલા લુગડા કાઢે, ઢગલા ઠામ કાઢે કે ને મારી તા કળ વાંકી વરી જાય કે એને દયા નામની ચીજ નથી કે એટલું કાઢ્યા રાખે તી કે પૂછો હારી કવિતા બેન, ઈ કે એટલા આમ કાઢે ને ઠામ કાઢે ને મેં કીધું કે હા ઈ તા હું કહું હોય ને ત્રણ ચાર જણા રે ઘરમાં ને તમને હું કહું દે 1200 રૂપિયા ને 1000માંથી 200 વધારે દીધા તી હું કહું ઠામતા હોય ને લુગડા હોય. મેં તો એમ કીધું ખોટું હું તો કે ના રે ના એટલા હોય કે કળ વાંકી વરી જાય કે ઘણી ઘણી ધોવરાવે માર પાસે કે. ઈ તો કામ તો કરવું પડે ને, કામ વગર કોઈ પાંચિયું ના આપે, બરાબર ને? ભલે ને વાતતી વાત હોય તમારી વાતું વાટે. હવે તો જોવો ને, હવે તો એને સીધી દોર રાખું. હા ખીસડા હતા એને હાહુનો હદ છે બાપા, ઈ સોનલ બિસાડી દેરાણીનો હદ છે. આની એને કેટલાક દી આમ રહી રહ્યો છે હે બિસાડી.
ઈ તો બહુ જ સારી છે, બહુ જ સારી છે, આ છે મારા જીમ જરીક. હે, હા, શું કહું, હું તો જી હોય નહીં, હા તો પણ હાવ હદ કર નાખી આની તો હાવ બોલવું બોલવું બોલવું, એને ઘરવાળાને એવી સડાવતી હોય તો અહીં ઓલો પણ માનતો નથી, કંઈ ખબર નહીં. હવે બે માણસ એકલા રહીને કોઈ માનતો હોય તો બાકી કંઈ એવું હાજુ એને કંઈ ઓલું નંબરે. હા, પછી તમારે છે ને બહુ એને ઓલું લેવાનો ને દેવાનો ને વ્યવહાર ન રખાય. પછી છે ને એ કામથી કામ રખાય, જાજુ ઓલું ન વાતું કરતા ઘરની. તમે પાછા ભોરા રહ્યા, ઓલી ભોરાવીએ ને તો વાતો કર્યા રાખ્યો, પછી છે ને શાંત રખાય મગજ. હા, ઈ તો પછી આપણે એમ કંઈ ઓલું નથી કરતા, પણ આપણે એમ થાય ને કે બિસાડાને ઓલું છે ઘરમાં તો થોડુંક દઈએ ને કરીએ. મારું તો પેટ બરે, હા શું કહું, મને તો એમ થાય ઘરમાં બિસાડા હા ઓલું કરે કે આપણે દઈએ. સાચી વાત છે તમારી બધી, પણ આપણે એમ થાય ને કે હવે ઓલું હે ન કરાય. હવે તો ધ્યાન રાખીએ. હવે તો હું જો મારી વાતો કરે એટલે લુગડા ધોરા ઠામને કરાવે એ હોય ને, આપણે જો બપોર પછીના ત્રણ ટાણાના ભેગા થયા હોય તો ઠામ ન હોય, હું બપોરે ન હોય, બપોરે ઓછા હોય અમારે તો, પણ એને હાવ કેવો ઓલો મગજ થઈ ગયો, લે જોતા ખરી હાવ ઓલું કરે હે. હા, હવે સાચું સીધી દોર, નકર છે ને આ ટેડી મેડી ટેડી મેડી થઈને કે પગાર વધારો, આમ કરો તેમ કરો, અને તમારે છે ને ઓલું કર્યા રાખીએ, રજાઈ લીધા રાખીએ, દેતા નહીં હવે રજાઈ, આ તો ભલે જાય. આવીને તો અહીંયા પૂછી લેજો કે હું થયું તું હું નહીં હો. ના ના, એ તમે પૂછી કે હું કર્યું હું નહીં. પરમ દી કે સવારમાં વહેલી આવતી રહી. મેં તો કોઈ જવા દે ને, હા હરા છાટું જાય જવા દઉં, નકર હું ન જવા દે. ખાસ કહું તો તમને. હારું, તમારે કામ કરવા આવે જાણવા ચડીએ હું છે હું નહીં ઘરમાં, નકર બહુ પાકી છે બાપ, બહુ પાકી છે, કોઈને કોઈ વાત એમ કરે નહીં. એ વાત સાચી જો તમારી. <laughs> ગયું ગયું ગયું, એ બે ગયું પપ્પા, ગયું બે ગયું.
હા હો, ગલું બેસી ગયું, જોઈને અડતો નહીં. એ છે ને પછી તું એમ કે કે હું છે ને બટકો ભલાઉ આને, હે, એટલે અડતો નહીં એને હો. સાનો મુનો જો જોઈ આવે ને જાય, આવે ને જાય, કેવો કરે છે હે. જો પાછો હુઈ જાય, જો વયો ગયો વળી, જો બેન તું હે.
માલે અદુ પપ્પા, માલે અદુ અદુ. બેન ક્યાં? બેન ને કહું માલે ગલું પાસે અદુ.
ના હો, બટકું ભલીએ જાતો નહીં એની પાસે, સાનો મુનો જો ખાલી. હમણાં તારી માં આવતી રહે જો કામ કરીને હો, આવવી જ જોઈએ હો. અહીંયા આવતો મારો દીકરો.
મમ્મી ક્યાં ભૂત આવી ગઈ? બિસ્કીટ ખાવા ભૂત આવી ગઈ મને, બિસ્કીટ ખાવા પપ્પા, બિસ્કીટ.
હમણાં તારી માં આવીએ ને તો લેતી આવીએ દુકાનેથી હો. સાનો મુનો રોય માં ઘડીક જો.
મમ્મી આવી, મમ્મી આવી.
આવતી રહી કામ કરીને તું?
હા, હું આવતી રહીને છે ને મનીષા બેને કીધું છે કે હા વાંધો નહીં, કે તમારે જાવું હોય ને તો જાજો એ કે. તે મેં કીધું કે હા, તો છે ને હું કહું એક દી નહીં આવું, તી કે બપોરે જ કામ કરી જાજો. મારે તો કેવું તું બપોર મારે જાઉં તે મારે બધું ન છોકરાને લુગડા ના તે લેવું પડે, તો કે ના બપોરે તો આવજો ને પરમ દી સવારમાં વહેલા વયા આવજો. મેં તો હા પાડીને આવી, મારી મરજી સવારે આવું બપોરે. હે હાવ કેવા છે, હાવ કામ જ કરાવું કામ જ. અટાણે તમે જોવો ને એલાવ તો ખાટલીમાં ઠામ ઠામ હમાતા નહોતા ને લુગડા તા બે ડોલું આપ્યું થયું. તમે વિચાર કરો તો એટલા લુગડા હો. હાવ થાકી ગઈ, થાકી ગઈ, એવી થાકી ગઈ ને હાસું કહું તમને, અટાણ તા હાવ એવો થાક લાગ્યો છે. મમ્મા બીજી ખાવા, બીજી તે ખાવા, મમ્મી પપ્પા ન થઈ જતા બીજી. હમણાં બેનને મોકલું, લઈ આવે હો તાર હાટું પાર્લેજી બિસ્કિટ ખાવાનું, મારા દીકરાને બહુ ભાવે કાંઈ બિસ્કિટ. એ સા કર્યો તો કે નહીં, તમે છોકરાઓને ખવડાવ્યું કે નહીં હે, તમને કહું છું.
હા, સા કર્યો તો ને તારા હાટુ તૈયાર રાખ્યો. કોલી આવીએ ને થાકીએ ને સા પીવો જોઈએ. હાલ તાર સા પીવો ને, હાલ છોકરા તને બિસ્કિટ લઈ આવી દે સકુડી કા હે, 5 રૂપિયા દે ને હોય તો લઈ આવે.
ઈ રહ્યા 5 રૂપિયા તા ઓલા પટવા પાસે પડ્યા તા આવ્યામાં. હમણાં સકુડીને કમ લઈ આવી દ્યો મારા દીકરાને ભનુ દાદાની દુકાનેથી હો. હાલો, સા પાણી પી લો. હાવ થાકી, ઓહો, થાકી ગઈ હું તા, હાવ માથું સડી ગયું મારું તા.
કોઈનું થાય એટલું કોઈ ક્યાં આવી આપણે ઓલી છે, હે? થાય એટલું કરાય તારાથી. કોઈ દેવે કેટલા ઠામ લુગડા મારાથી નહીં થાય, હે?
ના રે ના, એમ થોડું કહેવાય. મેં જ કીધું કે મને રાખો, એને તો આવતી હતી ઓલી છોકરી, એને તો 1000 રૂપિયો દેતા ને મને તો 1200 રૂપિયા કરી દીધા. હું પાકીની છે, મહિના 5-6 દી નહીં જાય તો ખબર પડે ને એની, હે? એટલું હું પાછા કહે કે લુગડા રાખી મૂકી. હાય હાય માં, હું આવીને થાકી હે, શિયાળ ડોલું કેમ ધોઈ લુગડાની, એટલા લુગડા કાઢે. એક દી એને એક દી ટુવાલમાં હું ગરી જાય ને પાછા તા હું કે કે છે ને કે શું કહેવાય, તમે કે હાબુ રાખ દ્યો. આપણા લુગડા કાંઈ એમ ધોઉં, કોઈ દી હાબુ રાખ્યું? હું તો નદીએ ધોવા જાતી, હે, તોય હવે તો હાલો હું પાણી બેણા ભરીને ધોઈ લઉં. હાબુ બહુ દ્યો ને આમ બહુ દ્યો ને બાપા બહુ ઓલું કરતા હતા.
કોઈનું પછી ઓલું ન કરતી બહુ, હાયલા રાખે હો. હાલ સા કર્યો, પી લે હવે. હાલ આપણે પછી વેલેરા નીકળી જાય, છોકરાને કપડાં નાખ લે ને બપોરે ખાવું હોય બે રોટલા કા ખાલી ખીચડી કરી નાખીને હાલીએ તો એ વઘારેલ ભાત કરી નાખ, જી કરવું હોય ખાઈ નાખીએ ને પછી આપણે ભાગતા થાય એમાં ઠામું તો ક્યાંય પછી કા.
હા, એટલે જ ને પા ઠામડા કરતી આવું ને વેલેરા. મેં તું વેલેરા ખાઈ લેજો, અમારું કહો 3 વાગ્યાની બસ છે. હું કહું તો કે હા, એ કે વેલેરા ખાઈ લે હું એ કે કે ભૂતાઈ ગઈ. રાયડું નાખમાં ઘરમાં જા, હું તને હમણાં દઉં. રાયડું નાખતો એક તો થાયકા હોય ને પાછું માથેથી તું રાયડું નાખે.
કોઈ નહીં, હાલે ઘરમાં હાલ હાલ સાથે ગયો. હાલ હું સા ગરમ મૂકું, મારે એવો વાળી ભેગું થવાનું છે ને એક દીની રજા હું આ લઈ લઉં હો ને.
ઈ તો બરાબર ટિકિટ ના છે ને રૂપિયા, કેટલી ટિકિટ હોય મને નથી ખબર. એમ તમારા પાસે 200 રૂપિયા પડ્યા, તમારા પાસે છે ને રૂપિયા, નકર પછી ખરાબ લાગ્યું ને બસની અંદર ચડ્યા પછી હો.
સે સે, ઉપાધિ કરમાં તું હો.
જા, પૂતાઈ દી, પૂતાઈ દી. અહીંયા આવી છોકરા, હાલ ને આને ખાવાનું દઈ દઉં પેલા હો.
હાલે છોકરા, અંદર ઘરે હાલ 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 હાલ.
બેન પેટી લઈ આવી દે, બેન બીતી જવાય. હાલો ના હાલો નહીં, હવે સા પી લો અહીંયા.
હાલ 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 હાલ, તું થાકી કા? હાલ હું સા ગરમ કરું ને પી લઈ.
શું થયું બેન? કોઈની ગોસવાણી તી ઈમાં ને ઈમાં શું કરે છે? કઈ નહીં બેન, બાટલો ગયો છે, તાર બનેવી છે ને પાસે મનીષભાઈ રે ને એને પૂછવા ગયા, ખાનામાં જોયું તો એ કે નથી, ખાલો પડ્યો. એને યાદ ન આવ્યું બાટલો લખાવાનો. તો અહીં હા, એનું તો એવો મગજ થઈ ગયો ને હમણાં તા ગયા મનીષભાઈ પૂછવા, પણ બાયડી છે ને હાવ છે વાયડી, તી કંઈ દેહે નહીં. આપણે શું કર્યું કે હાંજે બધાય તારા બે છોકરાને વહુ ને આવે તી હું કહું રાંધવામાં ને ખાવામાં ને જોહે ને ટાણે જ બાટલો ગયો, નકર એવું જોઈ કોક આવવાનું હોય ત્યાં તો બાટલો ઘો કરીને ઊભો જ હોય. કંઈ નહીં બેન, આ તારે ઓલું તા હામે ઓલું છે એમાં તા તું કરતી હોય એમાં કર નાખાય. એવું થોડું હોય કે આમાં જ રાંધવાનું હોય તો થઈ જાય બાટલાનું તો એ ઓલી ઉપાધિ કરમાં. અમાર તો ચૂલે રાંધીને ખાતા હોય હે, પણ અહીં તો ચૂલો થાય નહીં, તો હું ખાલી વાત કરું. વળી તું રાયડું નાખી બેન, આ ઘરમાં થોડો ચૂલો કરાય.
ઈ તો બાટલો તને યાદ ના આવ્યું બેન? ભૂલાઈ જ ગયું બેન, યાદ આવ્યું, હું યાદ આવ્યું, ભૂલાઈ જ ગયું, મગજમાં જ નીકળી જ ગયું. તો અહીંયા અટાણું વળી કાલ આ શાક ગરમ કરી નાખીએ, આપણે બધા ખાવા બેહું ને તાતા હું કરવા ગઈ તા થાય હોય તો થાય ને બાટલો હલાવીને જોયો તો નથી એમાં. હા, હું કે ઓલું થઈ ગયું ત્યાં ગયા હવે પૂછવા હું કે તો ખબર પડે હવે પછી. સાચી વાત છે બેન. નીકળી ગયા છોકરાઓ કે કર્યો તો તે ફોન? મને તમા આમાં ખબર ન પડે. હું કાલ બેનને પૂછતી, હું તો પૂછવા આવી હતી. હું ને તારા બનાવી બેઠા હતા ને તી અમે વાતો કરતા હતા. હું કે લાવો બેનને પૂછી આવું કે આવે કે નહીં, બે પાછા આવતાય ન હોય, કંઈ નક્કી ન હોય છોકરાઓનું કહું કે. એ વાત તો હાસી, કંઈ નક્કી ન હોય, પણ હવે શું કહેવાય કે આમાં કંઈ આપણે આવીએ, હવે ફોન આવીએ, આવતા જઈએ. એક તમારે આમાં છે, હું હમણાં તાર બનાવીને ફોન કરું કે છે કે નહીં પાસે બાટલો, નકર કંઈ કરવું જોહે, તાત્કાલિક મગાવવો જોહે. બીજું હું જોઈએ તા ખરી ને બેન, ઓમાં હરખું છે ઇલેક્ટ્રિક પણ છે ને એમાં એ આવી રીતે બધું રોટલી ન હરખી થાય, એ પછી ન ભાવે, બરાબર ને? હાસી વાત છે બેન તારી. હે, એ તો કરતે ને બેન એવીને ફોનથી પૂછી લે, હોય તો લેતા આવે. કાં સડાવાય? તને આવડી જાય બાટલો સડાવતા? મન તો ના આવડે હો. હું તો સડાવી લઉં બેન, તાર બનાવી બે કે મને બાટલો સડાવતા ના આવડે કે મને બીક લાગે. હું કહું ઓય હોય, બાટલો સડાવવામાં હું નહીં આવે બીવાનું બેન, મેં તો બધું કરી લીધું. તું કે ને કે મેં કરી લીધું, મેં વળી કામ નથી કર્યા, ખૂબ કર્યા. તું હારે ગઈ પછી કેટલું માઈતરે ઓલું હતું, બધું કરતી ને, હે બધું થઈ ગયું ને આવડી ગયું. હવે તો બધું વહુ પહેલાં સડાવતી બાટલો, તે વહુ આવી પછી જ અમારે ચૂલા આવ્યા ને તે હું તો બીતી તો કે ના બા આમ કરાય. હું કે હાલે શીખાઈ ગયું, હવે કંઈ વાંધો નહીં વહુ હું કહું. અમાર તો બેન હજી કંઈ બાટલા આવ્યા નથી, સોનલ ને ન્યા છે, ઈ સંદીપને ન્યા છે બાટલો ને અમાર તો હજી ચૂલે રંધાય ખોટું હું ને ઓલો પ્રાઇમસ રાખ્યો ઝીણકો પીમાં થાય, બાકી તો અમે કર લઈએ ચૂલે બેન, અમાર ન પોહાય બેન બાટલો પછી. હાસું કહું તને હું. હા, હાસી વાત છે બેન. <laughs> કંઈ તો ચૂલાનું અસલ થાય, રોટલા રોટલી કેવા અસલ થાય, મીઠા લાગે ખાઈએ તો એમ થાય કે જોતા મધુર જીવા છે. તારી વાત હાસી છે બેન, બહુ અસલ લાગે ઈ તા હો. હા, એટલે જ ને બેન, બસ ચૂલો જ રાખ્યો. મોટી વહુ ના આવડે, આ ઝીણકી વહુને ના આવડે, ઈ કે મને ના આવડે. હું કંઈ વાંધો નહીં, તું ઓલું કરમાં, બરાબર નહીં, પછી મોટી રાંધતી હોય પછી ઓલું કંઈ હું ન કરું. તાર બનેવી બોલ્યા લાગે. એ આવું આવું થયો બાટલાનો મેળ કે ન થયો હે? એક તો એવું ધીરું બોલે, ધીરું બોલે ને હાવ હદ છે હો, હદ. એ તમને પૂછું, બાટલાનો મેળ આવ્યો કે નહીં? જવાબ ન દે, જવાબ ન દે.